ભરૂચમાં અદાણી ફાઉન્ડેશન દ્વારા મહિલાઓના ઉદ્યોગ સાહસને પ્રોત્સાહન અને સશક્તિકરણ અને ટકાઉ જીવન ઉપાર્જન માટે પ્રતિબદ્ધ છે. આ પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવવા અદાણી પેટ્રોનેટ દહેજ ખાતે દિવાળી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં અદાણી ફાઉન્ડેશન દ્વારા સહાય કરેલા કુલ આઠ સ્વસહાય સમૂહ પોતાના દ્વારા ઉત્પાદિત વસ્તુઓનું વેચાણમાં મૂકી હતી. દિવાળી મેળાનું ઉદ્ઘાટન એચસી હિરામઠ, હેડ એન્જિનિયરિંગ સર્વિસ અને ઇન્દ્રજીતસિંહ વાળા, હેડ ડ્રાય કાર્ગો વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. આ મેળામાં કંપનીના કર્મચારીઓ, સ્થાનિક નાગરિકો, સ્વસહાય જૂથની બહેનો અને હસ્તકલા કલાકારો ઉપસ્થિત હતા. મેળામાં અદાણી ફાઉન્ડેશન દ્વારા સહાય કરેલા કુલ આઠ સ્વસહાય એ સમૂહે ભાગ લીધો હતો. મુરલી સખી મંડળ, નવસર્જન સખી મંડળ, મહામુગી સખી મંડળ, એકતા સખી મંડળ, શિવશક્તિ સખી મંડળ, જય દેવ મોગરા ગ્રુપ સહિત આસપાસના ગામોના અન્ય સમૂહ પણ જોડાયા હતા. આ સમૂહે હસ્તનિર્મિત પર્યાવરણને અનુકૂળ વિવિધ ઉત્પાદનો રજૂ કર્યા હતા. સજાવટી દીવડા, મીઠાઈ, ઇન્દ્રાણી ચોખા, દિવાળી ગિફ્ટ આઇટમ, વાંસના કલાત્મક ઉત્પાદનો, ઊનના તોરણ, હાથથી બનાવેલી બેગ સહિતનો સામાન મૂકવામાં આવ્યો હતો. એક જ દિવસે 45,000 રૂપિયાનું વેચાણ. આ મેળામાં દિવ્યાંગ એવા અક્ષય રાઠોડ અને નૈનાબેન ચાવડાએ પણ ભાગ લીધો હતો.
तो याद रखिए हमारा नाम, हिमालय इंटरप्राइजेस, जियो मार्ट डिजिटल, मोहम्मदपुरा, भरूच सिटी में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
हिमालय enterprises, Jio mart digital, Bharuch.